બોલો,
માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીઓ હરીભાની ચા.
શું કહેતા?
જુઓ ખાલી ચીવી ચા, આ જુઓ.
ચા તો હારી છે.
હા,
આ કોણ?
હરીભા.
આ પેલા એસબી હિન્દુસ્તાની ટીમ ના મેમ્બર યાર.
આયરા આયરા એસબી હિન્દુસ્તાન વાળા આયરા હરીભા.
હે, ચા ખોલી અને ચાની ફેક્ટરી કાઢી વળી.
હા, ચાની ફેક્ટરી કરી નાખ્યો ચોકન.
પણ આને તો અત્યાર તારીખ આપવાના નહીં.
આપણે સિદ્ધપુરમાં
સિદ્ધપુરમાં આવવાના છે, આપણા સિદ્ધપુરમાં આવવાના છે હરીભા.
વાત ચો ખબર તાવડે ચોકડી ઉપર
આખી ટીમ આવવાની છે,
હું વાત કરો યાર, આ તો હું ચેક પાટણ થી ચા લઈને આવીને આ સિદ્ધપુરમાં આવી ગયા હો.
પણ
રવિવારે
આખી ટીમ આવવાની.
હું વાત કરી ભત્રીજા.
રવિવારે આના રવિવારે. સાચી વાત.
ઓ તારી, તો તો આપડા જવું પડશે ઓન ભેગા થવા.
જવું પડે છે ને તાણ.
ઓપનિંગ રવિવારે હન, તારીખ દસ વાગે.
દસ વાગે. ઓવા પા, યાદ રાખજો.
ટાઈમ આલી દીધો તમે યાર, દસ વાગે.
ટાઈમ ઉદી આલ્યો હે. ઓવો,
તેરે અંગાત લઈને આવશે ચા.
ચા તો આખી દુકાન ભરી છે.
ચા ના લાવી લે
એવું તો હાલ જવું
તાણ
એજન્સી આપો હરીભા, એજન્સી.
એવું.
તમારે લાંબી આવી ચા
આપડે લાવવાની હે.
સમજો તાણ લાવવાની છે
એવું હોય
ઓવો,
તાણ.
તો તો એ તો હું તમને એમ કઈ બતાવતો તો આ એજન્સી મને ખબર હે ચોકણ આવી આપણા તાવડીયા ચકોણ ચોકડી અને શ્લોક એમ્પિયરમાં આવેલી હે. હું તમને હમણાં લઈ જ જાઉં આપણી ગાડીમાં, બરોબર?
હા,
લેવા ચોકણ આવી. અને તમને ચા જેવી લાગી?
સારી લાગી.
સારી લાગી?
મસ્ત છે.
હારું હેડો તાર.
એક નંબર ચા હો હરીફાની.
હા હેડો તાર.
હા,
બોલો,
સાચું પણ ચા કેવી લાગી? પણ
મસ્ત હતી હો, એકદમ લાકડા જેવી, લાકડા જેવી એકદમ.
લાકડા જેવી તાણ યાર, પેલા બેન તો ખબર પડે. પણ જો યુવાને નશો ઉતરી ગયો કે ના ઉતરી ગયો? જો
દારૂ પીતા ચા પીસી હવે.
ચા પીવી એટલું સારું જ નહીં યાર, વ્યસનથી તો છૂટી એટલા ડોહા સુધરી આપડે બચ્ચા
તા પચા બચી ના રોજ ના.
વાપર્યું મેં મેં બંધ કર્યું પાવ હો દારૂ
બચ્ચી. લડ આપણી ગાડી આવી ગઈ, ગાડીમાં
આ
બાઘા માર.
બેસી જાડો.
ગાડી આઈ આઈ.
ઉભો રે, ચલાવમાં ભાઈ બનાલો ભાઈ જશુભાન આલા ચલાવા.
ના જશુબા ના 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 તમે નહીં
જશુભા ચલાવી લેજો ખાલી, ઉડાડી દેજો આમાં વિમાન ઉડાડજો ખાલી.
આમાં ઉડાડ દો જસુબા, એક જ ઉડાવ.
ઉડાડવો. એટલે મને હું બેસી જાઉં, હું બેસી જ જાઉં પેલા. જજો આગળ.
એ ખાલી હાથમાં કાઢી સ્ટેરિંગ આવશે ને હું લબ લઈને પેલું વિમાન આપણો પોખવાઈ જાય.
બેજો તમે બેહો ને પેલા હાથ
બીજું બા તમારે આપવું કે નહીં આપવું?
આ આ બા નુકસાન તાણી યાર અમાર તો કહેતા જ હું ચલાવી લો બાવ.
ના ના તમારે નહીં ચલાવી, અમે નહીં ચલાવે. હવે
બેહવા દે કે પછી
ચેલા બે દો ઉપર.
લે શું કલાક પેલું ફૂમતાજીનું સપનું તો સપનું રહી ગયું.
કયું ગીત? ચમ ડોશી સપનામાં આવે ખું રાત્રે?
ફૂમતાજીનું સ્પેશિયલ હરીભાની ચા ને ફૂમતાજીનું ગીત.
હા હા,
રાહુલભાઈ કેટલું હા વાન તો.
કેટલા હાલે ડોહા તો
મેં નહીં જોયું, મને ના કે જણાઈ કે
જણા કેટલા ચા ચાના તરસે ત્યાં આઈ પાહા આવો.
હા અલ્યા તમને લઈ જોઈ યાર. હા કહી જો થોડી વાર, આ હાઈવે ચડી એટલી વાર ખાલી બસ.
હા નહીં ખવાય હવે.
જણાય નશો ચડ્યો ચાનો.
હા
હવે
હા ચાનો નશો ચલો ચલો.
આપણે તો હવે જો દારૂ છોડ્યો અને હરીભાની ચા પીવી હવે.
હા એવું
દારૂ આજથી બંધ, હરીભાની ચા આજથી ચાલુ.
હા એવું
હા એ કોમ મારું.
એટલે હા ને આપણો ચા પીવી હે.
રોજના પચાસ તો બચી.
હા, પચા બચ્યું.
રોજના પચાય બચી અને શરીરે સારું રે. તાણ નુકસાન તો ના કરે ને.
આ નુકસાન તો ના કરે. પેલા જાણે તમે નવી ગાડી લાવો,
ગાડી તો લાંબી.
વાહ
હ
દરવાજા ખુલતા નહીં યાર.
હા બોસ ખબર હે?
હવે
હા
પેલો પેલું શું લે પેલું કાળો કૂતરું કાળું બાજુ.
કાળો કૂતરો ને કાળો ઘોરો,
હા એ હીરું લાવવાનું આપણો.
હા એટલે ડોશી મને ઘેરથી ને હવાળ.
પછી ઘોડા ઉપર બેહવાનું.
હા તબડી તબડી
હા
હા, મોટો ટેમ્પો.
જો આપણે હાઈવે પર આવી જાય કે ના આવી જાય જો ખાલી.
હાઈવે પર તો આવી ગયા.
બસ આ આપણા જેકડી ચોકડી આવી અને એનાથી આગળ થોડી તાવડિયા ચોકડી જો ખાલી.
હા,
એક જ તો સૌથી પહેલા ચા પીવાની, બીજું બધું પૈ વાત.
ઈ નહીં મળતી ચા, ઈ કલો પેકિંગ જ મળે.
એ તો વેચી હોવા.
એવું ઘેર લાઈન પાહી ચા બનાવવાની.
હા તમે ઘેર લાઈન બનાવો.
ઘેર જવું હોય જાણે, ઘેર જવું
હા જેને ઘેર જ પીવાની ત્યાં ચો જવાનું?
જાણે મસ્ત બનાવ્યું કેવું ચાલ.
ઘેર તો આપણા ડોહી બને બનાવત નથી.
પોણીની ચા બનાવવા.
ડોશી મારા આપણને તો
તાણ
તમ ડોશી તમારે મારા
મારે અહીંયા એવું કરીએ,
તાણ યાર.
ખરેખર
ત્રાસ આ ડોશીનો તો.
હા રાહુલ પણ બહેરા પેલો પહોંચી પાણી પીધું.
હોય તો હું જોઈ હતી, પણ રાહુલભાઈ મો ને પેલું એ કરી ગયા વિજુભા, મારે ઘેર આવીને હળગાઈ જતા એ રહ્યા પા.
હા વાહ
એટલે તમને આટલો એરી જ લાગી ને
તાણ એ રીત કરીને તાણ ગરમ ગરમ ચીપીઓ ડાળે હું તો તાણ
અરે અરે
આ ડોશીનો તો વધારે ત્રાસ હો.
આ ડોશીઓ બધી એક જ જેવી હોય.
તાણ. અને તમારા ગામની એક મૂર્તિ તો આવી જ નહીં આજ.
પણ કાકો
કાળો કાકડો નહીં આવ્યો.
હા એ હા
કાળો કાકડો તો ચોક જેવો લાગે.
એક કુડી મેળે
એટલે તાર કાકા બહુ ઉપાડી ફરી તું હો ને,
હા
જુઓ
તું રાખતા ને તાર કાકા બાજુ.
યા તા કાકા કેટલી
ચોકી લે ડોહલા.
હલો રાહુલભા, એ રાહુલભા
મોટી ભૂલ કરી કરી ચા પીધી ના એમાં તો.
હા,
ઉતાર દઉં ના ગાયો ભેગું
ઉતાર દો કે ગાય ભેગું ચરી જાય.
તાણ.
હું સ્ટેપ પર સ્કેન મળી જાય ને તમારું નામ લખી દો.
તાર કાકા નામ લખજે કે અમાર નામ કરો.
તમારું નામ લખે
ના ના રાહુલભાઈ એવું ના કરતા યાર, ભત્રીજો આપણો ગમે તેવો તો આઈ યાર, આપણા અંગાત આવે યાર.
ઉપાય લાવ્યો ચા યાર.
એ તો કોઈ નથી કોઈ પચાસ કિલો ની ચા, કિલો ની ના તને શું કેવું
કિલો નું વજન હતું યાર.
અઢીસો હતી યાર.
હવે?
તે અઢીસો એટલે અઢીસો કિલો વજન હતો.
અઢીસો ગ્રામ
શું ગરમ ગરમ
અઢીસો.
ગરમ હતી ભાઈ, ઠંડી નથી.
ગરમ ગરમ.
તને એવી કોઈ
ભાઈ
વાહ સાઈડમાં
ખબર પણ દારૂ
દારૂ મળે, દારૂ હોય હોય.
અલે અલે અલે
ના દારૂ ના મળે
ના પીવાય યાર.
અલે બંધ કરો લે.
યાર.
ઉભું રાખો.
ના મારતો યાર દારૂ.
ના ના પણ
પીવો પછી મારે ટાઈમ થઈ ગયો મારો.
આ તાવડિયા ચોકડી આવી ગઈ આપણે હરીબાજુ જો હે ને,
ચા નહીં લેવાની આપડે?
હા
ચા લેવાની ને?
ચા લેવા આયા કણ.
હા, ચા પીવી હરીફાઈ, ચા પીવી,
ચા પીવી તમારે દારૂ પીવો? દારૂ પીવો તો આટલા
આઈ
ચા પીવી, ચા પીવડાવો તો દારૂ નહીં પીવો મારે.
મેળ દેવા અમે.
જુઓ
પેલો કાળો ઘોડો પડ્યો જો.
આપણે એવું જ લાવવાનું.
આ સિદ્ધાર્થ હોટલ હોમાં જોઈ લો, સિદ્ધાર્થ હોટલ. અને આ તાવડિયા ચોકડીથી આપણે વળ્યા અને એવી જીવાની એજન્સી આટલા આવી ગયા. જુઓ હવે થોડું પણ ટ્રાફિક હોય એટલે હાચવી હેડવાનું. અને રવિવારે આપણે બરોબરનું ટ્રાફિક હશે.
હા, પેલી રહી,
રવિવારે હરીભા આવે એટલે ટ્રાફિક તો રહેવાનું.
હા, બાકી
પેલી રહી,
મને દેખાડી નહીં એક તો.
પેલી રહી હરીફા જો પેલા દેખો હરીફા, પેલી રહી દેખાતી નહીં.
આ હરીબા દેખાય નહીં યાર, જુઓ તમે યાર. અલ્યા હું લઈ જાઉં ભત્રીજા, લઈ
નહીં દેખાતી મને.
કેવડા મોટા હરીફા ઉભા
જાઉં.
એ દેખાડી.
કરે.
હરીફા કેવડા મોટા એ દુઆ કરા.
અલ્યા મોટા જ છીએ, એવાનો નોમે મોટું ને એ મોટા ઈ યાર.
આ ગુજરાતમાં ડંકો વગાડ્યો હોય ને ભાઈ.
ચાય નાસ્તો, ચાય નાસ્તો લખી દો.
તાણ સી ગાડી કલ લઈ જાઉં?
હરીભાની ચા,
જા દો અંદર, અંદર ગાલ દો દુકાનમાં.
હા, દુકાનમાં
વન વે ચાય નાસ્તા, હરીફા કા ચાય નાસ્તા, હરીફાની ચા, હરીફાની ચા.
બારો ગાડી એટલે ઊભી હું કરું ને તમને લઈ જાઓ હેડો, બધાને મળાવું.
જલ્દી ખોલો, જલ્દી ખોલો, જલ્દી જલ્દી. હું દુકાનમાં પૈસા
હરીભાની ચા પીવાની
પેલા મોટા હરીફા આઈ જુઓ.
હઉ એ કેવડા મોટા હી.
મારો ફોટો પાડજો, એમાં બાજુ મારો ફોટો પાડજો.
ફોટો પાડો મારો,
નહીં તારો ફોટો મારો.
મારો ફોટો પાડો જલ્દી મારો.
ના ના, પેલા આ બતાવો, જુઓ આ ખાલી જુઓ તમે એજન્સી સિદ્ધપુરમાં.
ઓ હરીફા, બોલો બોલો હરીફા, ફોટો પાડો મારો જલ્દી.
બોલે ફોટો પાડો, બોલે છે.
ચાલુ જ છે ફોટો.
આઈ જો આઈ જો
કાલ તો ઉપડી જાય,
તો કાલ ઉપડી જાય.
કાલ ઉપડી જાય હરીફા. કાલ
લેડો હજી તો અંદર બાકી હે, હેડો હવે.
અંદર જવા
એ ચપ્પલ બહાર કાઢો, લે ચપ્પલ બહાર કાઢો પેલા.
ચપ્પલ બહાર કાઢવાના હોય એમાં વળી.
વાવ, જો આની એજન્સી લીધી આપણા નવા ભૈયા.
બે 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 જલ્દી.
ના ના, પેલા એકવાર જોવા દો સ્ટોક કેટલો હોય અંદર. લેડો ઓહો હેડો, પેલા સ્ટોક જોવો હેડો.
એવું એ હોય બધી લઈને જતા રહીએ આપણે.
એ તાર કાકા જેવો ચોરંટો ચો તોય તું એ. જો જો ખાલી જો, આપણે આ લઈ ગયા હતા કાલે હાલ ટેસ્ટ ઓલે તમારો લે હાજી લાવે તો જુઓ.
યાર અમે કઈ લાયા તમે? અરે
મને મોટું પેકિંગ આલો, આવડું મોટું.
હા, એ લીધો.
તમને તો આ આઈ લ્યો, આ
હા,
આ લઈ જાઓ.
આઈ આ લ્યો.
મોટું પેકિંગ આલો લઉં. મારા
આ ના ચાલો, આ લઈ
કિલો
મારા દારૂ મારા દારૂ બંધ કરવાનો ભાઈ,
જાઓ, આ લઈ જાઓ.
હા
મારા દારૂ બંધ કરવાનો.
હા,
હરીભાની ચા પીવાની મારે બે ટાઈમ,
રોજ હારી પીવાની ચા.
રોજ હરીભાની ચા પીવાની.
બીજું બોલો કેવું હોય જુઓ ખાલી ફૂલ સ્ટોકમાં અપાવું.
બસ બસ.
એ નહીં એક બે ફૂલ સ્ટોક, જેટલો જોવો એટલો ઉઠાવો.
હરીભા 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 જ છે, હરીભા હરીભા જ છે.
હા
હરીબા હરીબા
હે
તાણ હરીબા હરીબા જુઓ ખાલી તમે.
હરીબા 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 હરીબા.
ખરું ખરું ભાઈ, લ્યો બરાબર બરાબર લ્યો.
અને આ એજન્સી આપણા સિદ્ધપુરમાં જ છે પાછી, જોઈ લો તમે.
પૂરમાં હે બરાબર લ્યો.
હેડો જેને એજન્સી,
જોરદાર કામ કર્યું, એક નંબર કામ કર્યું.
હા, જે ભાઈએ એજન્સી લીધી ને એવાની મુલાકાત કરાવું. હેડો હવે
બે બે જો.
જો પેલા આટલા રાહુલભા આટલો દેવો.
લે લો.
આપણો હું પ્રાઇસની ચા હોય અને કેટલી કેટલી હોય એ સમજાવો ના ડોહન.
જુઓ કાકા, આની અંદર આ અઢીસોનું પેકેટ છે, આ એકસો દસ રૂપિયામાં પડે.
હા,
આ પાંચસો ગ્રામનું એ બસો વીસમાં પડે અને આ કિલોનું એ ચારસો ચાલીસમાં પડે.
અને આપણો ઓપનિંગ કઈ છે?
ઓપનિંગ રવિવાર સત્યાવીસ તારીખ, હા, સાડા સવારે દસ વાગે એસબી હિન્દુસ્તાની આખી ટીમ આપણે એટલે હાજર થશે.
રવિવાર સવારે દસ વાગે.
એટલે ભાવ ભર્યું આમંત્રણ તમારે બધાને આવવાનું.
અલ્યા ફોટા પડાવવા આપણે આવશું યાર.
ના ના, બધાને આવવાનું, બધાને આવવાનું.
તારે તો
તમે ચા પીધી તો આવશો
અમારે સ્ટેજ ઉપર આવજો,
હા હા, બધાને બોલાવે.
તો ખરી જ ને.
સ્ટેજ ઉપર ને.
હા, બધાને આવજો.
પેલો મારો મારો ફોટો પેલો આપો છો.
હા યાર, પરસો યાર.
અલ્યા તારો તો પહેલા લઈશું, તું બેસતી યાર.
શું
મારે મોટી પેકેટ મોટું લેવાનું હો.
હા હા, લઈ જાઓ તમે તારા.
આ પેલું જ લઈ લેજો તમે.
હા, એ લેવાનું તો
બોરી બોરી લઈ જજો, બોરી.
આ બધો સ્ટોક તમારા માટે જ લાવેલો છે.
હા, આપણા સિદ્ધપુર ઓલે સ્પેશિયલ સ્ટોક આવ્યો કે સિદ્ધપુર આમ લઈ જ જવું જો આખે આખું
હા.
ચાલી જાય, ચાલી જાય, એક નંબર ચાલી જાય.
તાણ.
હરીભા ચાલી જ ગયા એક યાર.
હા, કેમેરામેન ને કહીએ કે હવે આવ્યું, ખાલી વ્યૂ બતાવી દો બહારનો.
બહારનું લોકેશન બતાવી દો.
હા, પેલા બતાવી દો બહારનું લોકેશન. આપણો હોમમાં તાવડિયા ચોકડી હે, શ્લોક એમ્પિયર અને હરીબાનો આટલો એજન્સી હે. અને બાજુમાં નાસ્તાનું હવે ચાલુ કરી છે. આ બાજુ નાસ્તાનું હવે ચાલુ કરી છે નવું. હરીબા ચા ને પાર્લર બધું ભેગું જ કરવાનું આટલે. હાલ એનું કામ ચાલી જ રહ્યું, એટલે આટલા બાજુમાં ચાલુ થઈ જ જશે હવે ટૂંક સમયમાં.
બહારનું બતાવી દઈશું.